ગત તારીખ ચોવીસ સાત બે હજાર પચીસ ના રોજ ગાંધીગ્રામ પોસ્ટ વિસ્તારમાંથી એક મહિલા રીમાબેન લાખાણી તથા તેમની છ વર્ષની ભત્રીજી સાથે પોતાના ઘરેથી નીકળ્યા બાદ તેઓ ઘરે ઘરે પરત ફરેલ નહીં તેમના પરિવારજનો દ્વારા તેમની શોધખોળ કરવામાં આવેલ હતી પણ તેઓ સફળતા મળેલ ન હતી તેઓને જેથી પચીસ સાત બે હજાર પચીસ ના રોજ તેમના પિતા રિયાઝભાઈ લાખાણી દ્વારા તેઓની ગાંધીગ્રામ પોસ્ટમાં ગુમ જાણવા જોગ નોંધવામાં આવેલ હતી આ બનાવમાં એક નાની બાળકી ગુમ હતી જેથી બનાવ ખૂબ ગંભીર હોય બનાવની ગંભીરતાને જોઈને રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ ફઈ નીમાબેન લાખાણી તથા તેમની ભત્રીજીને શોધવા માટે પ્રયત્નશીલ હતી ત્યારબાદ ટેકનિકલ સર્વેલન્સ હ્યુમન ઇન્ટેલિજન્સ મદદથી એક ભાળ મળી હતી કે તેઓ એમપીના એમપીના ના ધાર જિલ્લાના બદનાવર માં છે તેથી તેઓને ત્યાં જઈને ફરજ રાજકોટ શહેર લેવામાં લાવવામાં આવેલ હતા અહીંયા લાવ્યા બાદ જયારે રીમાબેન રાખાણી આ બાબતે નિવેદન લેવામાં આવેલ ત્યારે તેમને જણાવેલું હતું કે ચોવીસ સાત બે હજાર પચીસ ના રોજ ત્યારે તેઓ તેમની ભત્રીજી લઈને રેસકોર્સ ગયા હતા ત્યારે કોઈ અજાણ્યા શખ્સ દ્વારા તેમની ભત્રીજીના ના ગળે ચાકુ રાખીને તેમનું તથા તેમની ભત્રીજી નું અપહરણ કરવામાં આવેલું હતું શરૂઆત થી તેમની આ બાબત થોડી શંકાસ્પદ લાગતી હતી જેથી તેમની ઊંડાણ પૂર્વક પૂછપરછ કરતા તેઓ ભાંગી પડેલ અને તેમણે કીધું હતું કે તેમના ભાઈ રિયાઝભાઈ લાખાણી સાથે તેમને મિલકત સંબંધી ઝઘડા થતા હોય જેથી તેમને જ તેમના વકીલ મિત્ર રાજવીરસિંહ પ્રહલાદસિંહ ઝાલાની મદદથી પોતાની જ ભત્રીજીનું અપહરણ કરેલ છે અને આ બાબતે આ રીમાબેન લાખાણી તથા રાજવીરસિંહ વિરુદ્ધ પ્રનગર પોસ્ટેમાં સંલગ્ન બીએનએસની કલમથી ગુનો પણ દાખલ થયેલ હતો ઉપરોક્ત ગુનામાં રીમા મેલાખાણીને અટક કરવામાં આવેલ હતા ત્યારબાદ ગઈકાલ તારીખ ત્રણ 3/8/2025 ના રોજ રાજવી સી બ્રહ્મલાલ સી ઝાલાને પણ MP ના ધાર જિલ્લાના MP ના સોરી ઉજ્જૈન જિલ્લાના બડનગરના ગીતા હોસ્પિટલમાંથી તેમને પણ પકડવામાં આવે છે અને ત્યારબાદ તેમને આજે રાજકોટ લાવીને તેમની પણ અટક કરી રણંગર પોસ્ટે ઓફિસ સોપી અને વધુ તપાસ તજવીજ ચાલુમાં છે આ બંને મેં કીધું એવી રીતે જ રિયાઝભાઈ લાખાણી સાથે અગાઉ મિલકત સંબંધી તેઓને ઝઘડા થતા હતા જેથી તેમને આ છ મહિના પહેલા આ રાજવીરસિંહ વકીલ તથા આ રીમાબેન લાખાણીએ બંને પ્લાન કર્યો હતો કે આ બાળકીનું અપહરણ કરી અને તેમના ભાઈ પાસે એવી રીતે ખંડણી માંગવી વકીલ નો આમ આર્થિક ગીત છુપાયેલો હતો હજી સુધી તપાસમાં વધુ આપડે એમના અત્યારે એમના રિમાન્ડ માટે નામદાર ભોર્ટમાં મોકલ્યા છે રિમાન્ડમાં વધુ પણ હજુ ખુલાસા થશે ત્યારે આપણે જણાવવામાં આવશે આજે રાજવીર સિંહ ઝાલાને નામદાર ભોર્ટમાં હાજર કરવામાં આવશે અને તમને રિમાન્ડ માંગવામાં આવશે તેથી ત્યારબાદ વધુ તપાસ તજવીજમાં જે પણ ખુલાસા થશે આપ લોકોને જણાવવામાં આવશે